બાયડના સવેલા રામદેવજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ભાદરવી સુદ એકમથી દશમ સુધી રામદેવજી મહારાજના નોરતા તરીકે ઉજવણી કરવામાં આવે છે અને ભાદરવી બીજને બાબા રામદેવજીના જન્મદિવસ તરીકે પણ મનાય છે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સવેલા ખાતે દર મહિનાની જેમ આ મહિને બીજ નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આ મંદિરે બીજ નિમિત્તેની ઉજવણી અનોખી લહેર એટલે કે ભજન સત્સંગ સાથે ભક્તિમય વાતાવરણની સુવાસ સમગ્ર બાયડ તાલુકામાં દિન પ્રતિદિન પ્રસરી રહી છે. સવારથી જ પગપાળા અને નેજા લઈને સાંજ સુધી ભક્તો દર્શનાર્થે આવે છે. ત્યાં ભજન સંધ્યા અને મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. દર્શનાર્થે આવેલા ભક્તજનના જણાવ્યા મુજબ રામદેવજી મંદિરે અનેક લોકો પોતાની માનતાઓ માને છે અને પગપાળા ચાલી લીલુડો ઘોડો, નેજો, ધજા, ફૂલહાર, શ્રીફળ, પ્રસાદ લઈને દર્શને આવે છે. દર્શને આવતા દર્શનાર્થીઓના વાહનોને રોડથી મંદિર તરફ જતા બાયડ સાઠંબા મેઇન રોડ પર ટ્રાફિક જામ પણ સર્જાતો હતો. ભક્તોના ઘોડાપૂર વચ્ચે આ બીજે પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિકના નિયંત્રણ માટે કોઈ કાર્યવાહી ન કરતા દર્શનાર્થીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. અહેવાલ નિલેશ પટેલ, lokarpan.